શ્રી બળદેવભાઈ દેસાઈ LICમાં શરૂઆત કરી, શિક્ષક બની અને અનેક પરીક્ષાઓ આપી પોલીસની. હાલ IPS અધિકારી બન્યા છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન.
માનનીય શ્રી બળદેવભાઈ દેસાઈ, ગામ તેજપુરા, એમના જીવનની વાત કરીએ તો ખૂબ જ મહેનત કરીને જેઓ LIC એજન્ટ તરીકે તથા શિક્ષક તરીકે નોકરીઓ કરીને પોલીસ અધિકારીની પરીક્ષા આપી, ડીસીપી તરીકે નોકરી કરીને તથા પરીક્ષાઓ ચાલુ રાખીને આજે આપણી વચ્ચે IPS officer તરીકે ઉપસ્થિત છે. ત્યારે શ્રી રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું એમને વિનંતી કરું કે આપણને માર્ગદર્શન આપે.
શ્રી રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટ કોલાદ દ્વારા આયોજિત આ સન્માન સમારોહમાં ઉપસ્થિત કોલાદ ગામના સૌ શાખના સૌ વડીલો, સૌ આગેવાનો, મંચસ્થ બેઠેલ વડીલો તથા સામે બેઠેલ સૌ વડીલો, વિદ્યાર્થીઓ અને બહેનો, હું અહીંયા અત્યારે આવ્યો એ પહેલાં થોડીક વાર બેસવાનું થયું અને ચર્ચા થઈ. એમાં તમારા કોલાદ ગામમાં થતી આ ત્રણ પ્રવૃત્તિઓ જે મને વાત કરી, મારી સાથે ચર્ચા કરી કાળુભાઈને બધાએ, કે અમે ઘણા વર્ષોથી આ એક કાર્યક્રમ શૈક્ષણિક ચલાવીએ છીએ, એટલે એ પણ ખૂબ ધન્યવાદને પાત્ર છે તમારી આ પ્રવૃત્તિ માટે. સાથે સાથે તમારું જે ક્રેડિટ સોસાયટી બહુ સુપારું અને બહુ સફળતાપૂર્વક આટલા મોટા ભંડોળથી ચાલી રહી છે, એ પણ એક તમારા સરસ સંઘ ભાવનાનું એક સરસ ઉદાહરણ છે. એટલે અને સાથે સાથે પૂનમના દિવસે ભગત બાપાની યાદની અંદર રસાડાનું જે સંચાલન બી તમારા તરફથી થાય છે. આ ગામની જે ત્રણ પ્રવૃત્તિઓ જાણી અને ખરેખર આનંદ થયો કે આ ખૂબ સારી પ્રવૃત્તિ ગામની અંદર થઈ રહી છે. આજે તમે સૌ, આમ તો કોલાદ આખું મારું હગું છે એમ કહું તો ચાલે, બરાબર? તો કોલાદ અમે નાના થયાથી મોટા થયા ત્યાં સુધી કોલાદ અમારી સફરનું સાક્ષી છે. આપ સૌએ જોયું, આજે વિદ્યાર્થી મિત્રો માટે છે કાર્યક્રમ, આજે આપણે શિક્ષણનો છે. રબારી વિશે બોલવાનું હોય તો બોલી શકું, પણ આજ શિક્ષણનો કાર્યક્રમ છે એટલે આજે આપણે શિક્ષણ ઉપર બોલવું છે. તો શિક્ષણની વાત કરીએ તો તમને બધાને ખ્યાલ છે કે આ બધા વડીલો તો અમારા એ બધી સાક્ષી રહ્યા છે અને આખું કોલાદ ગામ અમારા સફરનું સાક્ષી રહ્યું છે.
કે હું આજે ips અધિકારી તરીકે છું, તો આ આઈપીએસનો જે મારો સફર છે એ ખૂબ સંઘર્ષમય સફર છે. પણ એ મારે આજે એટલા માટે આ વિદ્યાર્થીઓને એટલા માટે કહેવું છે કે આજના કાર્યક્રમનો મારો ઉદ્દેશ કે ગામના આયોજનનો ઉદ્દેશ એક જ હોય કે મારી આ સફળતા કોઈના મગજની અંદર ઉતરે ને કોઈ આમાં કોલાદનો પ્રેરણા લઈને આવનારા 5 વર્ષની અંદર અહીંયા ips તરીકે બેસે તો આ કાર્યક્રમ સરકાર કહેવાય. એ બીજનું રોપણ કરવા માટેની આ વાત છે કે હું બી તમારા જેમ જ્યારે વિદ્યાર્થી અવસ્થામાં હતો, બરાબર, ત્યારે હું પણ કોઈ એવું સાધન સંપન્ન નહોતો. આ બધાને ખબર છે, ખાડામાં ઘર હતું, બરાબર નાગજી, લાઇટ પાણી હતું નહીં. અને એવા વગર લાઇટ પાણી એ અમદાવાદની અંદર આ બધાને ખબર છે કે અમે બંને ભાઈ લાલજીભાઈ અમે બંને ભણ્યા. 1992ની અંદર એસએસસી ટોપ 10, એ વખતની સાલની અંદર એસએસસી ટોપ 10ની અંદર ફક્ત 2 માર્ક્સ ઓછા આવવાના કારણે એસએસસી ટોપ 10 હું ન થઈ શક્યો. એટલે આટલી બધી એ વખતે સગવડો નહોતી, અગવડ હતી. એ અગવડતા અંદર અમારા મા બાપની પુણ્ય કહો કે એમની ભગીરથ કાર્ય કહો કે અમને આટલા ભણાવરાયા અને ભણાવરાયાના અંતે આજે સૌ પહેલાં કે આજે સરકારી નોકરી, આજે તમે બધા અહીંયા સન્માન થયું, જે જે વિદ્યાર્થીઓ અહીંયા મારી હસ્તે ઇનામ લીધું ને એ પછી પણ જે જેના ઇનામ લેવાના છે, તો વિદ્યાર્થીના જીવનનું સપનું શું હોય? વિદ્યાર્થીના જીવનનું સપનું હોય કે હું ભણી લઉં, ગણી લઉં, પછી મોટો થઈ અને કોઈ નોકરી ધંધામાં એ રીતે જોડાઉં કે હું મારા કુટુંબને આર્થિક પ્રવૃત્તિમાં કમાવામાં મદદરૂપ થવાનો, મારો સંસાર સરસ ચાલે, એ વિદ્યાર્થીનું સપનું હોય. તો આ આપણે ભણીએ છીએ, ભણ્યાનું સપનું શું? કે ભણી લીધું પછી શું કરશું? કે નોકરી, બરાબર? શું કરશું? નોકરી. તો નોકરી કરશું તો આપણા જોડે બે વિકલ્પ છે, એક છે પ્રાઇવેટ નોકરી અને બીજી છે સરકારી નોકરી. તો આપણે શું પસંદ કરશું? સરકારી નોકરી પસંદ કરશું, પ્રાઇવેટ નોકરી પસંદ કરશું? સરકારી નોકરી, કારણ કે સરકારી નોકરી પ્રાઇવેટ નોકરી કરતાં ઘણી બધી ફાયદાકારક છે. તો સરકારી નોકરીમાં આપણને થશે કે શું નોકરી પસંદ કરું સરકારી નોકરીમાં? સરકારી નોકરીમાં પટાવાળાથી લઈ, ક્લાર્કથી લઈ, તલાટીથી લઈ, નાયબ મામલતદારથી લઈ, મામલતદારથી લઈ, ડેપ્યુટી કલેક્ટરથી લઈને ડીવાયએસપીથી લઈને ips, IAS સુધી આટલી બધી પોસ્ટો છે. તો તમે બધા વિદ્યાર્થી જો અત્યારથી જો જીવનની અંદર એવું સપનું, હું બી તમારી જેમ વિદ્યાર્થી હતો તો મારા મગજમાં બી એવું વિચાર આવ્યો હતો કે ભાઈ હું પણ કોઈ મોટો ઓફિસર બનું, અને એની દિશામાં મેં મહેનત કરી અને આજે આ થઈ ગયો. આપ સૌને કહું કે આ મારી સરકારી નોકરી અત્યારે આપણે બહુ તૈયારી કરતા હોય છે બધાને ખરી, એક સરકારી નોકરી લેવાના બી આપણને બહુ તકલીફ પડે છે થોડે, પણ મને અમારી લાખણીજી માની એટલી મહેરથી મારી આ ચોથી સરકારી નોકરી છે. અગાઉની સરકારી નોકરીઓ જેટલી જેટલી બી પરીક્ષાઓ આપી એ બધી પરીક્ષાઓમાં હું સારા માર્કે પાસ થયો અને સારા માર્કે પાસ થઈને આજે ગુજરાત સરકારના પોલીસ ડિપાર્ટમેન્ટમાં ips અધિકારી છું.
તમે મિત્રો જ્યારે આ બધી પરીક્ષાની તૈયારી કરો ને, એટલે તૈયારી કરો એટલે તમને એમ થાય કે નોકરી મળશે. એકલી નોકરી નહીં, નોકરીથી બી વિશેષ છે આ બધું. એક તો સૌથી બધા આપણા સમાજની વાત કરીએ તો આપણો કોઈ બી તમે છોકરા કે છોકરી જ્યારે બી સરકારી નોકરી લાગશે એટલે એની સાથે બોનસમાં સગાઈ તો ફ્રી થઈ જશે.
બોલો રણછોડ. અહીંયા ઉપસ્થિત સ્ટેજ ઉપર બધા વડીલો, અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓ, કોલાદ ગામના ભાઈઓ અને બહેનો, આ શિષ્યવૃત્તિનો કાર્યક્રમ આપણે 3 વર્ષથી 4 વર્ષથી કરીએ છીએ. તમે બધાએ બહુ મોટી સારી સંખ્યામાં અહીંયા હાજર રહો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમે બધાએ 2010થી 2008થી આપણું રસોડું ચાલુ થયું ત્યારથી જે પૈસા આપવાનું ચાલુ કર્યું, જેને જેને જેવી સંપત્તિ હતી એવી પૈસા આપ્યા. 1100 રૂપિયાથી લઈને અને 1 લાખ રૂપિયા સુધીનું દાન આપણા ડાકોર રસોડાની અંદર તમે જે આપ્યું છે એનું એક આયોજન કરીને એ રસોડું કરતા દર વર્ષે આપણું રસોડું કરતા 5 દિવસ ભગત બાપાની પૂર્ણતિથિમાં આપણે રસોડું કરીએ છીએ. રસોડું કરતા આપણી જોડે 40 લાખ રૂપિયાનું ભંડોળ પડ્યું છે. એ 40 લાખ રૂપિયાના ભંડોળનું એક આયોજન શ્રી રામજી ભગત યુવક મંડળના યુવાનોએ કર્યું અને એના વ્યાજમાં એનું 12.5 લાખ રૂપિયા વ્યાજ આપણી જોડે પડ્યું છે. દર વર્ષે આપણે 1% વ્યાજ એ રસોડામાં આપી દઈએ છીએ અને બીજું 1% વ્યાજ જે વધે છે એનું 12.5 લાખ રૂપિયા ભંડોળ અમે શિક્ષણ અને બીજા કાર્યો માટે ભેગું કરેલું છે. એ બદલ હું રામજી ભગત ક્રેડિટ સોસાયટીના જે મહેનત કરી રહેલા 24 આપણા કાર્યકરો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમારા જ આપેલા પૈસે અમે તમારું આયોજન કરી રહ્યા છીએ, પણ ગામનો સાથ સહકાર છે એટલા બધું કાર્ય થઈ રહ્યું છે. એક જ માળાના મણકા થઈને સાથે હાખના દરેક વ્યક્તિ આની સાથે જોડાયેલા છો, એટલા અમને આ કાર્ય કરવાનું આગળ બહુ સરસ રીતે અમારું આયોજન થઈ રહ્યું છે. આગળના સમયમાં બી તમે આ જ રીતે અમને સાથ સહકાર આપશો એવી પ્રેરણા અમે લઈએ છીએ અને એવો તમારો સાથ સહકાર અમે માગીએ છીએ. તમે બધા અહીં હાજર રહ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર.